વહેલી સવારથી વરસી રહેલા વરસાદને લઈ સમગ્ર ધાનેરા શહેરમાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધાનેરાના જાહેર માર્ગો સહિત રહેણાંક વિસ્તારો સાથે સાથે સરકારી કચેરીઓ પણ અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. ધાનેરાની જનસેવા કેન્દ્ર તેમજ તાલુકા પંચાયત પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. કામ અર્થે આવતા અરજદારોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. ત્યારે અરજદારો તેમજ લોકોની માંગ છે કે વારંવાર આ જગ્યા પર પાણી ભરાવવામાં આવે છે અને લોકોની તો વાત દૂર રહી, પરંતુ સરકારી કચેરીઓ જો પાણીમાં ગરકાવ થતી હોય તો ધાનેરા શહેરની પરિસ્થિતિ કેવી હશે તે એક મોટો સવાલ છે. ધાનેરાના કેટલાક રહેણાંક વિસ્તારમાં લોકોના ઘર સુધી પાણી પહોંચી જતા લોકો આજે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અત્યારે ધાનેરાની સુદામાપુરી સોસાયટી, કૈલાસનગર સોસાયટી, ઉમિયાનગર સોસાયટી સહિત અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ જોવા મળી રહી છે. વહેલી સવારથી વરસાદ પડ્યો હતો. આ વરસાદને લઈ અનેક જગ્યા પર પાણી ભરાઈ જવા પામ્યા છે. સરકારી કચેરીઓ, રહેણાંક વિસ્તાર સાથે સાથે કેટલીક વેપારીઓના દુકાન સુધી પણ પાણી પહોંચી જતા વેપારીઓ પણ આજે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ધાનેરાની તુલસીનગર સોસાયટીમાં પણ પાણી ભરાઈ જતા વેપારીઓ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તો બીજી તરફ જનસેવા કેન્દ્ર, તાલુકા પંચાયત સહિત ધાનેરા નગરપાલિકા આગળ પણ મોટા પ્રમાણમાં પાણી ભરાયું છે. લોકોની માંગ છે કે ધાનેરાનું નગરપાલિકા તંત્ર આ પાણીનો યોગ્ય નિકાલ કરે, જેથી કરીને લોકો તેમજ અરજદારોને સરકારી કચેરીએ જતા મુશ્કેલીનો સામનો ના કરવો પડે. Suresh Galchar, DNR news, Dhanera.